Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામ નજીકથી પસાર થતી મોજ નદી પર કોઝવે ઊંચું બનવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન મોજ ડેમમાંથી પાણી છોડવામાં આવતા મોજ નદી પરનો કોઝવે ગરકાવ થઈ ગયો હતો પાણીમાં. સ્થાનિકોની રજૂઆત અને મીડિયા દ્વારા પ્રસિદ્ધ કરાવેલ અહેવાલને પગલે સરકારે કોઝવે ઊંચો કરવાની મંજૂરી આપી હતી. કોઝવે ઊંચો બનાવવાની કામગીરી શરૂ થતાં લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ચોમાસામાં કોઝવે પર પાણી ફરી વળતા લોકોને અવરજવરમાં હાલાકી થતી હતી. કોઝવે બનવાની કામગીરી શરૂ થતાં સ્થાનિક લોકોએ એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢા મીઠા કરાવ્યા હતા.
આ અમારા ગઢાળા ગામમાં પુલ બનાવવા માટે અમારે મીડિયા અને નારાયણભાઈનું ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, કારણ કે આ 4 વર્ષથી આ પુલ માટે અમે અખબારોમાં અને સરકારને ખૂબ ખૂબ વાત કરેલી, છતાંય કોઈ જવાબ આપતું નથી. પણ મીડિયાએ અને અખબારોએ આ કામ અમારું કરી દીધું અને અમારા નારાયણભાઈને ખૂબ ખૂબ એના માટે અભિનંદન આપવા જોઈએ.
ગામ કેરાળા, તાલુકો ઉપલેટા. આજરોજ જે આપણે ગઢાળાનો જે પુલ મંજૂર થઈ ગયો, કામ પણ ચાલુ થઈ ગયું છે. તો અવારનવાર એટલે રજૂઆત જે પૂર્વ સરપંચ નારણભાઈ આહિરે બહુ રજૂઆત કરી અને લગભગ મીડિયાવાળા, આમ તો હું મીડિયાવાળાને ધન્યવાદ આપું છું એટલા માટે કે મીડિયાવાળા ચાલુ વરસાદે, ચાલુ સતત રસ્તા બંધ હોય તો પણ ચાલુ વરસાદે મીડિયાવાળા આવી અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ખૂબ મહેનત કરી છે, તો મીડિયાવાળાને ધન્યવાદ આપું છું. અને અમારે પણ એક જોડતો રસ્તો થઈ ગયો છે, તો આ પુલ છે દરેક ગામને અવરજવર કરવા માટે કાયમી બહુ લાભ થાય.
અમે આજે સતત આ 4-5 વર્ષથી આ રજૂઆત કરવા કરી હતી. અમે આ પુલની, નવા પુલની રજૂઆત કરી હતી. અત્યારે અમારે એનો સુખદ અને નિર્ણય આવ્યો છે અને અમારું પુલ યુદ્ધના ધોરણે ચાલુ થઈ ગયું છે. અને મીડિયાના માધ્યમથી અમે આ 4 વર્ષથી આ પ્રતિક્રિયા આપતા હતા મીડિયાના માધ્યમથી. મીડિયાએ અમારું બહુ સારું કામ કર્યું છે અને મીડિયાએ છે સરકાર સુધી આ વાત પહોંચાડી છે અને સરકારે આ વાત ધ્યાનમાં લઈ અને અમારો નવો પુલ અત્યારે મંજૂર કર્યો છે અને યુદ્ધના ધોરણે કામ પણ ચાલુ કર્યું છે. અને અમારા ગઢાળા ગામમાં અત્યારે એવું ખુશીનો આનંદ છે કે અમે મીઠાઈ વેચી અને બધાને આનંદ અનુભવી છીએ. અને અમારા પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર છે, તેમને બહુ જ આમાં ખાસ ધ્યાન આપ્યું છે. ત્યાં આગળ જતાં અમારા આ સુખદ પરિણામ આવ્યું છે.
ઉપલેટા તાલુકાના પૂર્વ સરપંચ ગઢાળા ગામના નારાયણભાઈ આહિર આજે છેલ્લા 4 વર્ષથી સતત નવા પુલ બાબતની અમે રજૂઆત કરતા હતા, ત્યારે આ પુલ મીડિયા છેલ્લા 4 વર્ષથી એક ધારું સતત ચલાવેલ હોય, જેથી અમે મીડિયા તમામ ચેનલોને, અખબારોને ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. જો અમારો પુલ થયો હોય તો ફક્ત મીડિયાની જ મહેરબાનીથી થયો છે, મીડિયાની દયાથી થયો છે. બાકી અવારનવાર રજૂઆત અને અમારી રજૂઆત પછી સરકારે સાંભળેલ હોય, જેથી અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ અધિકારીઓએ પણ અમારું કામ તાત્કાલિક કરાવેલ છે, જેથી આજે આ કામ અમારું શરૂ થઈ ગયેલ હોય, તેથી અમે ગામ લોકોને પેડા વેચી, મીઠાઈ વેચી અને ખૂબ જ આનંદ અનુભવ કરેલ છે.
Bureau report, Arsibhai Ahir, Upleta.